નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ચલો ફટાફટ કન્ફર્મેશન આપી દો, I am audible and visible. ચલો ઓડિયો સંભળાય છે, વિડીયો દેખાય છે, તો ફટાફટ કોમેન્ટમાં તમારી કોમેન્ટ આવવા દો, જેથી કરીને મને ખ્યાલ આવી જાય કે ભાઈ બધું ડન છે, જેથી કરીને આગળનો સેશન કન્ટિન્યુ કરીએ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ઓકે, મારામાં તો લગભગ ક્લિયર છે બધું. જય માતાજી. ઓકે, તમારી કોમેન્ટ પણ દેખાવા લાગી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોનું ઘણા સમય બાદ Gujarat Gyan YouTube ચેનલની અંદર લાઈવ સેશનની અંદર હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હશે કે સાહેબ જીએસઆરટીસી અંતર્ગત ત્રણ ત્રણ ભરતીઓ જે છે એ અત્યારે ચાલી રહી છે. સૌથી પહેલાં વાત કરીએ તો જીએસઆરટીસી ડ્રાઈવરની ભરતી સૌથી પહેલાં એની નોટિફિકેશન આવેલી, ત્યારબાદ જીએસઆરટીસી કંડક્ટર, ત્યારબાદ જીએસઆરટીસી હેલ્પર અને હવે આગામી સમયની અંદર જીએસઆરટીસી ક્લાર્ક માટેની જે છે તે ભરતી આવવાની છે. તો એ સંદર્ભે જે છે આપણે થોડીક જે છે એ ચર્ચાઓ કરશું, બરોબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા છે. તમારા ગ્રુપની અંદર એકવાર આ સેશન જે છે એને શેર કરી દો, બરોબર? ઝડપથી જે છે આ સેશનને શેર કરી દો એકવાર, એટલે પછી વિદ્યાર્થી મિત્રો જે છે એ આપણે સેશન સ્ટાર્ટ કરીએ. બે પાંચ મિનિટ વિદ્યાર્થીઓની રાહ જોઈએ, નહીતર આપણો સેશન જે છે એ શરૂ કરી દઈએ. હું પણ મારા એક બે ગ્રુપની અંદર સેન્ડ કરી દઉં લિંક, જેથી કરીને કોઈને જોડાવાનું બાકી હોય તો ફટાફટ જે છે તે જોડાઈ જાય. હવે પહેલાં તો જીએસઆરટીસી ક્લાર્ક ભરતી વિશે આપણે માહિતી આજે મેળવવાની છે. તો સૌથી પહેલા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન હશે કે સાહેબ આની અંદર જે છે એ અમારે પણ તૈયારી કરવી છે, તો શું તૈયારી કરાય, કઈ રીતે તૈયારી કરાય, ક્યારે ભરતી આવશે, આવા બધા તમારા મનની અંદર પ્રશ્નો થતા હશે. અત્યારે જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે, બરોબર, કે એની અંદર લાયકાત શું હશે, અને એમાંય ખાસ સરકાર દ્વારા જે છે એ નવો પરિપત્ર બહાર પડ્યો, તમને બધાને ખબર છે કે ગુજરાત સરકાર દ્વારા નવો પરિપત્ર બહાર પડ્યો, એની અંદર જીએસઆરટીસીની નહીં પરંતુ જે ક્લાર્કની જનરલી જે ક્લાર્કની ભરતીઓ હોય બધી ભરતીઓ અમે ગ્રેજ્યુએટ ઉપર કરી નાખી અથવા તો એના નિયમોની અંદર ફેરફાર કર્યા. એટલે જે તમામ જેટલા પણ નિગમો છે ગુજરાતની અંદર, જેટલા પણ નિગમો ચાલી રહ્યા હોય કે એવી સંસ્થાઓ ચાલી રહી હોય, એને પણ ગુજરાત સરકારના નિયમો મુજબ ચાલવું પડે. અને એટલા માટે જે છે તે આ જૂના નિયમો એક બાજુ તમને આપેલા છે કે જૂના નિયમની અંદર જીએસઆરટીસી ક્લાર્કની જે ભરતી હતી એની અંદર શું હતું અને સાથે સાથે જે છે એ નવા નિયમની અંદર જે છે એ શું હવે લાયકાત આવશે એની આપણે વાત કરવાની છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કંડક્ટરનું પૂછી રહ્યા છે, તો કંડક્ટરવાળા વિદ્યાર્થીઓ જેટલા અહીંયા જોઈન હોય એ વિદ્યાર્થીઓને ખાસ જણાવી દઉં કે અત્યારે છે ને આપણો મુખ્ય ઉદ્દેશ શું છે તો કે જીએસઆરટીસી ક્લાર્ક ભરતી વિશે માહિતી આપવી.
હવે આ ભરતીમાં હું તમારું કંડક્ટર વાળું શરૂ કરી દઈશ ને તો મારા ક્લાર્કના છોકરાઓ જતા રહેશે, એટલે થોડોક વેઇટ કરો, બધાનો જવાબ આપીશ. GSRTC હેલ્પર ભરતીનો જવાબ આપીશ, ડ્રાઈવર વાળાનો આન્સર આપી દઈશ અને GSRTC Clark વાળા જે છે એનો તો અત્યારે સેશન લઉં જ છું, કંડક્ટર વાળાને જવાબ આપીશ. તમારે એવું હોય કે દસ મિનિટ સુધી હું વેઇટ નહીં કરી શકું તો દસ મિનિટ પછી આવીને ક્વેશ્ચન કરજો, કારણ કે આ બધી માહિતી મારે દસક મિનિટ આપવાની છે. દસ મિનિટ હું GSRTC Clark વિશે માહિતી આપી દઉં, ત્યારબાદ જે છે એ તમારા પ્રશ્નો જે છે એની સમક્ષ હું નજર કરીશ, એટલે તમારો એક પણ પ્રશ્ન જે છે એ બાકી રહેશે નહીં. બરોબર છે? ચાલો તો શરૂઆત કરી દઈએ. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, જૂના નિયમો જે છે એ તો હું તમને બધા અત્યારે બતાવીશ જ કે પહેલા બાર પાસ ઉપર ભરતી આવતી, હવે જે છે એ કઈ રીતે આવશે. પરીક્ષા પદ્ધતિ પહેલા શું હતી? તો કે લેખિત પરીક્ષા લેવામાં આવતી અને ત્યારબાદ કોમ્પ્યુટરની ટેસ્ટ લેવામાં આવતી. તો શું આ વખતે એવું હશે? અભ્યાસક્રમ જે છે એ પહેલા કેવો હતો, અત્યારે અભ્યાસક્રમ કેવો રહેશે, અને પંદર ગણાનો નિયમ જે છે પહેલા હતો કે નહીં, અને આ વખતે જે છે તે આવશે કે કેમ? તો આ બધી આપણે માહિતી જે છે તે મેળવવાના છે. એમાં સૌથી પહેલા આ પેજ ઉપર તમને એ આન્સર આપી દઉં કે GSRTC ક્લાર્કની ભરતી ક્યારે આવશે. તો વિદ્યાર્થીઓ, કંડક્ટર જે છે અત્યારે હાલની અંદર જે છે કંડક્ટર અને ડ્રાઈવર, કંડક્ટર અને ડ્રાઈવર આ બંનેનું કામ જે છે બંનેનું કામ જે છે એ ફાઇનલ. આ ડ્રાઈવર વાળાની એક ટેસ્ટ લેવાઈ જાય, ડ્રાઈવર વાળાની ટેસ્ટ બાકી છે એ લેવાઈ જાય, અને કંડક્ટર વાળાનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે આમ તો તૈયાર જ છે, પણ એ લોકોને ખબર છે કે ડીવી કરવાનું છે એટલે મૂકતા નથી. તો આ બંને વસ્તુ જે છે ને આવશે ને એટલે તરત જ GSRTC ક્લાર્કની નોટિફિકેશન આવશે. હવે આ બંને વસ્તુ છે એ એના ઉપર ડિપેન્ડન્ટ છે. તો આ પાછા GSRTC વાળા કેવું છે કે એમને એક ભરતી પૂરી કરવામાં લગભગ જે છે બે એક વર્ષ જેટલો સમયગાળો લાગતો હોય છે, અને લાગે પણ ખરા, કારણ કે ભરતી આખી પ્રોસેસ લાંબી છે. અને પછી આખી પ્રોસેસ પૂરી કરે, બે વર્ષને અંતે આખી ભરતી પ્રક્રિયા પૂરી થાય, પછી શું થાય તો કે કોઈ બીજી ભરતી આવે, જેમ કે વાત કરું તો કે શિક્ષકોની કોઈ ભરતી આવે કે કોઈ નવી મોટી ભરતી કોઈ બીજી આવી જાય, બરોબર, પોલીસ કોન્સ્ટેબલ કે એવી, તો એના લીધે હજી કર્મચારીઓ આમાં લાગ્યા જ હોય અને તરત જ રિટાયરમેન્ટ લઈ લે, કારણ કે કંડક્ટર જેવી જોબ છે, ડ્રાઈવર જેવી જોબ છે એ અઘરી છે, એટલે આ નોકરી મૂકીને તરત ઓલી નોકરીમાં જતા રહે. હવે નિગમે બે બે વર્ષ સુધી ભરતી પ્રક્રિયા લંબાવી હોય અને ઘટ જે છે એ પૂરી કરી હોય, એમાં તે પાછા શું કરે તો કે આવીને તરત જતા રહે, એટલે નિગમને ઘટ જે છે ને તે વર્તાઈ રહે છે. એક બાજુ જે છે નિગમ પાસે બોર્ડ નથી, એટલે નિગમે આ વખતે એવું વિચાર્યું છે કે હાલની અંદર શિક્ષકોની જે છે એ ભરતી ચાલુ છે વિદ્યાર્થી મિત્રો, શિક્ષકોની, અને શિક્ષકોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ જે છે ઉચ્ચતર માધ્યમિકનું આવી ગયું છે, તમને બધાને ખબર છે અગિયાર બારનું. તો આ શિક્ષકોનું જે કામકાજ પૂરું થશે, શિક્ષકોને આમાં ફાઇનલી ખબર પડી જશે કે કેટલા લોકો એમની અંદર જવાના છે, એના પછી જે છે આખું ડીવી માટેનો કાર્યક્રમ જે છે એ કંડક્ટર વાળો આવશે. ક્લિયર છે? તો એ બધું પૂરું થતા લગભગ જે છે એ નવા સત્રથી જ નવા શિક્ષકોને જોઈન કરે, બરોબર, કારણ કે અગાઉથી જોઈન કરીને એ લોકોને કઈ પગાર તો આપે નહીં સરકાર, એટલે હવે જે છે નવા શિક્ષકો ક્યારે જોઈન થશે તો કે જૂનની અંદર જે છે જૂન જુલાઈની અંદર નવું સત્ર જેવું શરૂ થશે એટલે નવા શિક્ષકો જોઈન થશે. તો એનો મતલબ એ છે કે હજી પણ આ કંડક્ટર અને કંડક્ટર અને ડ્રાઈવરની જે ભરતી છે, ડ્રાઈવરમાં તો અમે ટેસ્ટ લેવાઈ જશે, બરોબર, આગામી મહિનાની અંદર જ ટેસ્ટ લેવાઈ જશે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ કંડક્ટર વાળું જે કાંઈ છે એ હજી બે એક મહિના જેવો સમય જે છે તે માગી લે એવું લાગી રહ્યું છે. અત્યારે ત્રીજો મહિનો ચાલુ છે, ચોથા મહિનાના એન્ડિંગમાં અથવા તો પાંચમા મહિનો જે છે તે આવી શકે મને એવું લાગી રહ્યું છે, બરોબર. તો આની ઉપર ડિપેન્ડ કરશે ને ત્યારબાદ GSRTC Clark આવશે. જે વિદ્યાર્થીને તૈયારી જ કરવી છે, જે વિદ્યાર્થીને હવે જે છે નક્કી કરવું છે કે GSRTC Clark બનવું છે, અથવા તો જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય અને એક અગાઉથી એમને એક ચેતવણી આપી દઉં કે આવી ભરતી પણ આવવાની છે, તો આ વિષયો જે છે અમુક અમુક વિષયો જે તમારે તૈયાર કરેલા હોય અગાઉથી, તો પાછળથી પ્રોબ્લેમ ન આવે, બરોબર. તો ચાલો આપણે હવે આ સેશનની શરૂઆત કરી દઈએ. અત્યારે જે કાંઈ હું તમને માહિતી આપું છું આ બધી માહિતી જે છે એ જૂની નોટિફિકેશન પ્રમાણે છે, બરોબર, જૂની નોટિફિકેશન, અને આની અંદર શું ચેન્જીસ આવશે અને કેવા ચેન્જીસ આવી શકે છે એ બધી હું તમને જે છે એ વાત કરીશ. સૌથી પહેલા અહીંયા ફોકસ કરો કે GSRTC ક્લાર્કની ભરતી આવવાની છે, બરોબર. પાંચ વર્ષ માટે પગાર ફિક્સ રહેવાનો છે. આ પગાર જે છે ને એ વિદ્યાર્થીઓ જૂનો પગાર છે. કેટલો જૂનો પગાર? પહેલા દસ હજાર પગાર હતો. આ વખતે જે ભરતી આવશે એમાં ગેરંટી સાથે કહું છું એકવીસ હજાર પ્લસ પગાર જે છે એ તમારો વધશે, બરોબર. નવી નોટિફિકેશનની અંદર એકવીસ હજાર પ્લસ પગાર મળશે. અંદાજિત હું વાત કરું તો એકવીસ હજાર એકસો, એકવીસ હજાર એકસો અથવા તો અથવા પચીસ હજાર નવસો ને નેવ આસપાસ તમારો પગાર, આ બંનેમાંથી એક આવી શકે. આ બંનેમાંથી જે છે એક પગાર જે છે તમને મળી શકે. આવનારી GSRTC ક્લાર્કની ભરતી જે છે, બરોબર, તો એ ક્લાર્કની ભરતીની અંદર જય માતાજી બધી વાત કરું છું, બધી વાત કરું છું, બરોબર, કે ક્વોલિફિકેશન શું રહેશે, મેરિટ કઈ રહેશે આવશે, બધી વસ્તુ જે છે એ હું તમને વાત કરું છું. જસ્ટ અત્યારે વિડીયોની અંદર ધ્યાન આપો, શું વસ્તુ સમજાવવા જઈ રહ્યો છું એ બધું વસ્તુ છે એ ધ્યાન આપી દો, બરોબર. તો આ વાત થઈ ગઈ કે હવે નવો પગાર ધોરણ જે છે એકવીસ હજાર એકસો અથવા તો પચીસ હજાર નવસો ને નેવું પ્રમાણે તમને મળશે. એટલે પગાર ધોરણની ચર્ચા કરી. હવે આપણે વાત કરી લઈએ વય મર્યાદાની. તો વય મર્યાદા જે છે ગ્રેજ્યુએટ ઉપર થઈ ગઈ છે, તેમ છતાં જે છે એ તમને અહીંયા કદાચ બે વર્ષની વધારાની છૂટછાટ મળી શકે, બરોબર. એટલે કદાચ જે અઢાર થી જે છે એ પાંત્રીસ વર્ષ સુધીની તમને છૂટછાટ મળી શકે, અને જે કાંઈ એજ રિલેક્સેશન મળતું હોય એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વાળા, બરોબર, માજી સૈનિક હોય કે કોઈ પણ એમને વધારાનું મળતું હોય તે મળશે જ. પણ અહીંયા ખાસ યાદ રાખો, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે છે, આ લાયકાત પહેલા હતી વિદ્યાર્થી મિત્રો ધોરણ બાર પાસ. પહેલા શું હતું? ધોરણ બાર પાસ હતું. આ જે છે જૂની નોટિફિકેશન પ્રમાણે છે. હવે નવું તમને સમજાવું છું. પહેલા ધોરણ બાર પાસ ફરજિયાત માગતું. હવે ધોરણ બારની જે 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 ટકાવારી છે, બરોબર, એને પણ ધ્યાનમાં લેવામાં આવતી અને અનુસ્નાતક અથવા તો સ્નાતક એની ટકાવારીને પણ ધ્યાનમાં લેવામાં આવતી. એટલે શું કરવાનું? તો કે ધોરણ બારની જે છે એ ધોરણ બારની ટકાવારી સાથે સાથે વિદ્યાર્થી મિત્રો જે છે એ ગ્રેજ્યુએટ, તમારી જે ગ્રેજ્યુએટ છે તે ગ્રેજ્યુએટ અથવા હવે તમે અમુક હોય કે પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય, બરોબર, પીજીમાં હોય, તો એ પીજી વાળા જે અનુસ્નાતક જે છે એની પણ ટકાવારી પહેલા ધ્યાનમાં લેવામાં આવે. એટલે આ બંનેમાં જે સારી હોય એ તમારે દર્શાવવાની, ટૂંકમાં બંનેની ધ્યાનમાં ન લેવાય, પણ બંનેમાંથી જે સારી હોય તે. આ રીતે જે છે ટૂંકમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત શું? તો કે બાર પાસ. બાર પાસ હોય તમે ફોર્મ ભરી શકો. પછી જે પંદર ગણાનો નિયમ છે ને એ બધી પછી પછી વસ્તુ તમને સમજાવું છું. અત્યારે જે છે એટલું ધ્યાન રાખો કે બાર પાસ જે છે એની ઉપર પહેલા ભરતી આવતી, પણ હવે આ ભરતી જે છે એ વિદ્યાર્થી મિત્રો થઈ ગઈ છે ગ્રેજ્યુએટ ઉપર. શેના ઉપર થઈ ગયું છે સાહેબ? તમે શેના આધારે કહી શકો કે આ ભરતી ગ્રેજ્યુએટ ઉપર થઈ ગઈ? તો એનો તમને દોસ્તો હું પરિપત્ર દેખાડી દઉં. આ છે જીએસઆરટીસી નિગમનો પરિપત્ર, બરોબર. આ જ રીતે જીએસઆરટીસી જે ડ્રાઈવર જે છે અને જીએસઆરટીસી કંડક્ટર જે છે, બરોબર, જીએસઆરટીસી કંડક્ટરની અંદર પહેલા શું હતું? તો કે પહેલા ધોરણ દસ પાસ ઉપર ભરતી આવતી અને આપણે બધાને કહી દીધું કે હવે દસ ને બદલે ધોરણ બાર પાસ ઉપર ભરતી આવશે. શા માટે ખબર પડી ગઈ હતી? તો આ જ રીતે જીએસઆરટીસી જ્યારે જ્યારે કોઈ પણ એના નિયમોની અંદર ફેરફાર કરે, સામાન્ય વહીવટ વિભાગ હોય કે આખું ઉપાધ્યક્ષ હોય કે વહીવટી સંચાલક મંડળ હોય, એ બધા જે કાંઈ ફેરફાર કરતા હોય ને તો એ દરેક જે કાંઈ ડિવિઝન છે એ ડિવિઝન ખાતે આની નકલ મોકલતા હોય છે. એટલે ડિવિઝનની અંદર જે છે એ કામ કરતા કર્મચારીઓ જે છે એ વસ્તુ મોકલી દેતા હોય છે. તો આ છે તારીખ સોળ એક બે હજાર પચીસ નો પરિપત્ર કે જેની અંદર ક્લાર્ક કક્ષાની સીધી ભરતીના નિયમોમાં સુધારો કર્યો છે, એની અહીંયા વાત કરેલી છે. અને અહીંયા કેટલો બધો ઉલ્લેખ કરેલો છે એ બધો હું તમને વાંચીને સંભળાવતો નથી, કારણ કે અહીંયા એવું કહે છે કે રાજ્ય સરકાર જે છે એને પોતાના સરકારશ્રીના સંદર્ભ નંબર બે ના ઠરાવની અંદર જે છે એ ક્લાર્કની લાયકાતની અંદર ફેરફાર કર્યો છે. એટલે અમે પણ જે છે હવે લાયકાતની અંદર ધોરણ બાર ને બદલે કેન્દ્રીય કક્ષાની અંદર જે છે અથવા કોઈ પણ યુનિવર્સિટીમાંથી કોઈ પણ સંસ્થામાંથી જે છે એ સ્નાતક કરેલું હોય, બરોબર, એટલે કે ડિગ્રી મેળવેલી હોય, એવા જે છે એ સ્નાતક કક્ષાએ ડિગ્રી મેળવેલા ઉમેદવારો જે છે એને અહીંયા અમે લાયકાત આપીશું. એટલે કે સ્નાતક પદવી જે છે એનો નિયમ કરવામાં આવેલો છે. તો આ તમને ખબર પડી ગઈ કે હવે બાર પાસ ઉપર ક્લાર્કની ભરતી આવશે નહીં, હવે જે ભરતી આવશે એ શેના ઉપર આવશે? ગ્રેજ્યુએટ ઉપર આવશે. ક્લિયર છે? અહીંયા કેટલુંક વેટેજનું છે. આ એક નિયમ છે એ બહુ અઘરો છે અને બહુ ખરાબ નિયમ કહેવાય. હું તો એમ કહું છું બહુ એટલે બહુ ખરાબ કહેવાય. ગુજરાતના વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ સાથે અન્યાય અન્યાય થયો છે અને હજી ભરતી નથી આવી અથવા તો ભરતી આવે ત્યારે તમે નિગમને કહેશો તો કદાચ આની અંદર સુધારો થશે, અથવા તો અત્યારથી તમે રજૂઆત કરો તો સુધારો થાય, પછી પાછળથી કોઈ સુધારો થશે નહીં. જેવું અત્યારે કંડક્ટરની અંદર બન્યું કે કંડક્ટરની અંદર શું હતું કે ધોરણ બારની જે ટકાવારી છે એ બારની ટકાવારીના એક જગ્યાના પંદર ગણા ઉમેદવારોને માત્ર પરીક્ષા દેવા મળતી હતી. તો અહીંયા જૂના નિયમમાં પણ એ જ છે કે પહેલા શું થતું હતું તો કે જે ધોરણ બાર કે પછી એની ટકાવારી હોય, બરોબર, ધોરણ દસ પ્લસ બે પદ્ધતિના પ્રમાણે ધોરણ બારમાં પાસ ટકાવારીનું પ્રમાણ જે છે એના પચાસ ગુણ આ તો લેખિત પરીક્ષામાં એડ થતા હતા, સાથે સાથે ગ્રેજ્યુએટ છે એના વીસ ટકા એડ થતા, એટલે સિત્તેર ટકા તો એ જ થઈ ગયા અને ત્રીસ ટકાની તમારી લેખિત પરીક્ષા લેવાતી. જે રીતે હેલ્પરમાં છે ને એ જ રીતે તમે જુઓ પેલા આવું આવતું. હવે આ વખતે શું આવી શકે, આ વખતે ફેરફાર શું થઈ શકે? તો પેલા તો જે છે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે છે એ પેલા તો બાર પાસને બદલે અમે ગ્રેજ્યુએટ કરી છે, બરોબર છે. એટલે આ વર્ષે તમને જે છે એ ગ્રેજ્યુએટના ટકા પણ આપી શકે, ગ્રેજ્યુએટના ટકા પણ આપી, આવી એક સંભાવનાઓ છે. માસ્ટર જે છે, માસ્ટર કરેલું હોય કદાચ તો એના પણ પાંચ ટકા જેટલું આપી શકે અને સાથે સાથે ધોરણ બાર પાસના ટકા, આ ત્રણેય વસ્તુ આની અંદર એડ થઈ શકે મને એવું લાગી રહ્યું છે. આ ત્રણેય વસ્તુની અંદર સારી ટકાવારી હોય તો એ પ્રમાણે અહીંયા મેરિટ બને. અથવા તો જેવું કંડક્ટરમાં કરી નાખ્યું કે માત્ર ક્વોલિફિકેશન માટે પરીક્ષા લેવા, પરીક્ષાના પંદર ગણા ઉમેદવારો લેવા માટે જ એ લોકો જે છે એવું કદાચ કરી શકે કે એમાં ટકા, બાકી ફાઇનલ મેરિટ શેના આધારે બને? તો કે ફાઇનલ મેરિટ બને તમારી લેખિત પરીક્ષાના આધારે. આવું થઈ શકે, આવી મોસ્ટ પ્રોબેબલી સંભાવનાઓ છે, બરોબર? આવું જે છે એ સો ટકા સંભાવનાઓ છે, નવ્વાણું ટકા સંભાવનાઓ મને એવું લાગી રહ્યું છે કે માત્ર તમારે આ જે બાર પાસ ધોરણ બારના ટકા છે કે કોઈ ગ્રેજ્યુએટના ટકા છે, એ બધા ટકા કદાચ ગણવા હશે ને તો એમને પંદર ગણાનો નિયમ લાવશે ને એની અંદર ગણશે, બાકી ફાઇનલ મેરિટની અંદર જે છે આ વખતે નહીં ગણે એવું મને લાગી રહ્યું છે, બરોબર? તો એ ત્રીસ ગુણ એ રીતે ને પછી તમારી લેખિત પરીક્ષા લેવાતી એનાય પાછા ગુણ ગણાતા ને એમાંય પાછી એક કોમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવતી પચાસ ગુણની, એનાય ગુણ લેવાતા. પણ આ વખતે આમની અંદર બધો સુધારો થઈ જવાનો છે, બરોબર? જો અહીંયા લખેલું છે ચોખ્ખું, શૈક્ષણિક લાયકાત હોય એના સિત્તેર ટકા, પછી એક એક જગ્યાની સામે પંદર ગણા ઉમેદવારોને છે એ લોકો લેખિત પરીક્ષા માટે બોલાવે અને લેખિત પરીક્ષામાં જે લોકો જે છે પાસ થાય એટલે પાસ થાય એટલે કેટલા, તો સો માંથી ચાલીસ ગુણ લાવવાના એટલે પાસ થાય. સો માંથી ચાલીસ ગુણ તમે લાવો ને એટલે તમને કોમ્પ્યુટર બેઝ એક્ઝામ દેવા મળતે. પણ આ વખતે સીપીટી ગુજરાત સરકાર દ્વારા કાઢી નાખવામાં આવેલી છે. ગુજરાત સરકારે નિર્ણય લીધો છે કે કોઈ પણ ક્લાર્કની ભરતી હોય, સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક, કોઈ પણ ક્લાર્કની ભરતીની અંદર જે છે એ કોમ્પ્યુટર એક્ઝામ લેવાતી નથી. એટલે અહીંયા પણ તમારી આ વર્ષે કોમ્પ્યુટર એક્ઝામ નહીં લેવાય, માત્ર એક લેખિત પરીક્ષા લેવાશે, બરોબર? એટલે કોમ્પ્યુટર એક્ઝામની કોઈ તમારે કોઈ ટેન્શન લેવાનું નથી. અને પછી શું થશે તો કે કુલ ગુણના જે છે એ તમે જે સો માંથી જે મેળવેલ ગુણ હોય એમાંથી પાછા એના ત્રીસ ટકામાંથી કન્વર્ટ થઈ જશે અને એના દોઢ ગણા ઉમેદવારો જે છે એને ડીવી માટે બોલાવશે, બરોબર? અથવા તો એને પસંદગી કરશે. તો આ રીતે બધા જૂના નિયમો હતા, બરોબર? આ રીતે બધા જૂના નિયમો હતા. પણ આ જૂના નિયમોની અંદર પંદર ગણાવાળો નિયમ રહેશે કે કેમ, ઘણા બધાના આ પ્રશ્ન હશે. તો નવ્વાણું ટકા આ નિયમ રહેશે, કારણ કે નિગમ જે છે એની પાસે ઝાઝા વધારે વધારે પડતા વિદ્યાર્થીઓને પરીક્ષા લેવા માટેની સગવડ નથી એવું લાગી રહ્યું છે. જો વિદ્યાર્થીઓ રજૂઆત કરે ને એવું કંઈક થાય તો બધાને જેટલા ફોર્મ ભરે એટલા બધાને જે છે એ આની અંદર જે છે પરીક્ષા દેવા મળે. બાકી તો આવું જ થશે કે ધોરણ બારની અથવા તો ગ્રેજ્યુએટની જે સારી ટકાવારી હશે એના પંદર ગણાના નિયમને આધારે જે છે એ એમને પરીક્ષા દેવાની અને એમાંથી જે સારા ટકા લાવે એમાંથી સારું પરિણામ મેળવે એ લોકોને ફાઇનલ સિલેક્શન. આ રીતનો નિયમ છે આ વર્ષે પણ આવી શકવાની સંભાવનાઓ રહેલી છે. જૂનો અભ્યાસક્રમ આ પ્રમાણે હતો. આ જૂના અભ્યાસક્રમની અંદર જે છે એ સુધારો થવાની સંભાવના બહુ ઓછી છે, બરોબર? સુધારો છે એ નહિવત છે, સુધારો નહિવત એટલે જૂના અભ્યાસક્રમને વળગીને તૈયારી ચાલુ કરવાની છે, કારણ કે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ છે, ગુજરાત અને ભારતના વર્તમાન બનાવો છે, આ બધું તો પૂછાશે જ પૂછાશે, જોકે બધામાં પૂછાય છે. ગુજરાતી વ્યાકરણ પૂછાશે, અંગ્રેજી વ્યાકરણ આવશે, ગણિત પણ આવી શકે, સો ટકા આવશે. અને કોમ્પ્યુટર જે છે એ પણ ક્લાર્કને જરૂરી છે, એનો વીસ માર્કનો ગુણભાર એ છે. તો પેલા બે કલાકનો સમય હતો, એની બદલે અહીંયા એક કલાક સમય થઈ શકે છે. અને આની અંદર જે ભરતી આવશે એની અંદર ફોર્મ કોણ કોણ ભરી શકે? તો કે કોમર્સ વાળા ભરી શકે, બરોબર, આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓ જે છે એ ભરી શકે અને સાયન્સ વાળા વિદ્યાર્થીઓ પણ ભરી શકે. શરત માત્ર એટલી છે કે એમને ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ.
જે સમયે નોટિફિકેશન આવે છે એ સમયમાં એક છેલ્લી તારીખ લખેલી હશે, એ તારીખ સુધીમાં જો તમે તમારું છેલ્લું વર્ષ અથવા તો છેલ્લું સેમિસ્ટર પૂર્ણ કરેલું હશે તો તમે ફોર્મ ભરી શકશો. હજી ભરતી આવેલી નથી, ભરતી આવશે એમાં એક તારીખ આપેલી હશે કે આ તારીખ સુધીમાં જો તમારી પાસે ડિગ્રી સર્ટિફિકેટ આવી ગયું હોય, એટલે કે ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ આવી ગયું હોય તો જ તમે ફોર્મ ભરી શકશો, બરોબર? એટલે અત્યારથી કોઈ એવી કોમેન્ટ ન કરતા કે સાહેબ મને છેલ્લા સેમિસ્ટરની અંદર છે તો શું ફોર્મ ભરી શકો, કારણ કે અત્યારે તમારું છેલ્લું સેમિસ્ટર ચાલુ હશે ને એની લગભગ ચોથા મહિનામાં એક્ઝામ લેવાઈ જશે, અને ચોથા મહિનામાં એક્ઝામ લેવાઈ જાય ને એટલે એનું રિઝલ્ટ લગભગ એક બે મહિનામાં આવી જાય, તો છઠ્ઠા મહિનામાં જો આ ભરતી આવી જાય ને તો એમાં તમારો મેળ પડી જશે, બરોબર છે? ઓકે, તો આ એક આપણે વાત કરી નાખી લેખિત પરીક્ષા. એટલે હવે જેને તૈયારી શરૂ કરવાની છે, જે લોકોને તૈયારી શરૂ કરી દેવાની છે, અને એમ અમુકને તો નક્કી જ છે કે ભાઈ આપણે જે છે ધોરણ બારની અંદર કે પછી ગ્રેજ્યુએશનની અંદર સારી ટકાવારી છે, એમને તો તૈયારી સ્ટાર્ટ જ કરી દેવાય. જે પ્રેસ રિલીઝ જાહેર કરી હતી બે હજાર ને ત્રેવીસની અંદર GSRTC નિગમે આખી પ્રેસ રિલીઝ જાહેર કરી હતી, એની અંદર એમને આગામી એમ કેવી કેવી ભરતીઓ બહાર પડશું એની અંદર એ લોકોએ ક્લાર્કનો ઉલ્લેખ કર્યો હતો. અને GSRTC ની અંદર જે છે એ ઘણા બધા પ્રસિદ્ધ પ્રખ્યાત પત્રકારો જે છે એ અથવા તો હર્ષભાઈ સંઘવી કે જે આ જે છે એ આખું વાહન વ્યવહારનું ખાતું સંભાળે છે, એમને પણ ટ્વીટ કરીને કીધું હતું કે અમે ક્લાર્કની ભરતીઓ જે છે છસો પ્લસ કરવાના છે. આ ગયા વર્ષે જે બે ત્રણ વર્ષ પહેલા ભરતી આવી હતી બે હજાર અઢાર ઓગણીસમાં, એમાં માત્ર સત્તાણું જેવી ભરતીઓ હતી, પણ આ વખતે વધારે ક્લાર્કની જરૂરિયાત છે, નિવૃત્ત બધા થવાના છે. એક એક આખા ડિવિઝનની અંદર માત્ર બે થી ત્રણ ક્લાર્ક જે છે કામ કરે છે, એટલે ક્લાર્કની બહુ ઘટ છે અને આ વર્ષે ક્લાર્કની જગ્યાઓની અંદર કોમ્પિટિશન વધશે, એટલે તૈયારી જે છે સ્ટાર્ટ કરી દેવાની છે. અત્યારે આ જૂના અભ્યાસક્રમને આધારે જે છે તૈયારી સ્ટાર્ટ કરી દેવાની. અહીંયા લખેલું છે ઓલ્ડ, નવા અભ્યાસક્રમની અંદર સુધારો થવાની સંભાવના નહીવત છે, પણ અમુક વસ્તુ તો સિમ્પલ જ હોય કે ભાઈ ઇતિહાસ છે, ભૂગોળ છે, એ બધું પૂછાય જ, અને ક્લાર્ક હોય એટલે કમ્પ્યુટર સો ટકા પૂછાય, એટલે કમ્પ્યુટરમાં કોઈ ફેરફાર ન થવાનો. એટલે આ બધા વિષયો જે છે તૈયાર કરી દેજો. આ પરીક્ષાની અંદર પાસ થાવ એટલે પહેલા સીપીટી લેવાતી, બરોબર? સીપીટી એટલે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ, જેની અંદર ગુજરાતી ટાઈપિંગ કરવાનું હોય, અંગ્રેજી ટાઈપિંગ કરવાનું હોય, અને તમને નોર્મલી પ્રેક્ટિકલ પૂછે કે ભાઈ જે છે એ પાવર પોઈન્ટમાંથી બહાર નીકળવા માટે કઈ પી પ્રેસ કરશો, કરો તો ચલો પ્રેક્ટિકલ તમારી સામે કરાવે, એટલે કે કોમ્પ્યુટર જે છે એ તમારી સામે પૂછે, એના ત્રીસ માર્ક હતા, પણ આ બધું નીકળી જશે એવું મને લાગી રહ્યું છે, નવ્વાણું ટકા નીકળી જશે, કારણ કે ગુજરાત સરકારે કાઢ્યું છે એટલે આ વર્ષે પણ નીકળી જશે. આની કોઈ તમારે ટેન્શન લેવાનું નથી, બરોબર? ચાલીસ ગુણ લાવવા છે એ ફરજિયાત છે. પચાસ મિનિટનો જે છે એ તમારો સમય હોય છે, આ જે હમણાં વાત કરીને એની અંદર, બરોબર? બાકી કાંઈ વધારે જે છે આપણે વાત કરવી નથી. અને વય મર્યાદાની વધારે એની છૂટછાટ જે છે એનું કામ અહીંયા તમને આપેલું છે. તો આ કંઈક વિદ્યાર્થી મિત્રો જે છે એ GSRTC ક્લાર્કની ભરતીની મેં તમને માહિતી આપી, બરોબર? હવે તમારા જે કાંઈ પ્રશ્નો હોય, પેલા ક્લાર્કને લગતા કોઈ પ્રશ્ન હોય તો પૂછી લો, નહીતર જે છે બીજી ભરતીને લગતી આપણે થોડીક વાતચીત કરી લઈએ. ચલો, હવે બધા વિદ્યાર્થીઓ એમ કહે છે કે સાહેબ ધોરણ બારની અંદર છોતેર ટકા છે. હવે આ બધું છોતેર એટલે બહુ સારા કહેવાય, બરોબર? છોતેર એટલે બહુ સારા કહેવાય, કારણ કે કંડક્ટરમાં એટલી કોમ્પિટિશન હતી ને, એટલે તોય કંડક્ટરની અંદર જે છે એ ઓબીસી નું જે મેરિટ છે, ઓબીસી નું જે મેરિટ છે એકોતેર અટક્યું, એટલે છોતેર તમે સેફ ઝોનની અંદર તો કહેવાય.
ઓકે, ડ્રાઈવર અને કંડક્ટરમાં લગભગ પ્રશ્નો જે છે એ વિદ્યાર્થીઓના ડ્રાઈવર અને કંડક્ટર સંલગ્ન છે. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરની. સૌથી પહેલા આપણે ડ્રાઇવિંગ ટેસ્ટ વિશેની વાત કરી લઈએ કે ભાઈ ડ્રાઇવિંગ ટેસ્ટનું સાહેબ શું છે? તો ભાઈ ડ્રાઇવિંગ ટેસ્ટની ઓફિશિયલ ઇન્ફોર્મેશનની વાત કરું તો કોઈ એવું કોઈ ચોક્કસ સમયગાળો તમને નથી કહેતા. એ લોકો માત્ર ને એક શબ્દ વાપરે છે કે ટૂંક સમયની અંદર જે છે અમે ડ્રાઇવિંગ ટેસ્ટ લેશું. આ ટૂંક સમય જે છે એક એક શબ્દ વાપરે છે, બરોબર, ઘણા સમયથી. એટલે વિદ્યાર્થીઓને મારે પર્સનલ અરજ છે, નમ્ર વિનંતી છે કે જે લોકો સ્પેશિયલી અમદાવાદ આસપાસના વિસ્તારમાં રહે છે, બરોબર, કારણ કે મોબાઈલની અંદર એ જ રીતનો આન્સર તમને મળશે કે ટૂંક સમયની અંદર આવશે, વેબસાઇટ જોતા રહેવું, વેબસાઇટ ઉપર આવી જશે, આ રીતનો આન્સર મળે છે. જોકે અમે તો ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે એનું ટ્રેક આખું જે છે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. એના વિડીયો તમારે જોતા હોય તો આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મોકલી દેશું, આમાં બધું કમ્પ્લીટ છે. એ લોકો કદાચ ખાલી અમથા ટ્રેનિંગ માટે જે છે એ પણ યુઝ કરે છે. તો આ ટેસ્ટ હવે કમ્પ્લીટલી તૈયાર છે, પણ ક્યારથી શરૂ થશે એનો કોઈ પ્રોપરલી જે છે એ આઈડિયા નથી. ટૂંક સમયની અંદર આવશે તો હવે ખ્યાલ જ છે કે હવે જે છે ઘણો બધો સમય થઈ ગયો છે, તમારી પરીક્ષા લીધી એને દોઢ વર્ષ થયું છે અને તમારું જે આ લિસ્ટ આવ્યું એને હવે બે દોઢ બે મહિના થયું છે. એટલે હવે જે છે ફાઇનલી તમારી જે આ ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ મને એવું લાગી રહ્યું છે કે તમે લગભગ છે આમાં ઘણા બધા વિદ્યાર્થીઓને શું થાય કે ડ્રાઇવિંગ ટેસ્ટનું પહેલાં તો બિચારા અલગ અલગ ટ્રેનિંગ સેન્ટર ઉપર જઈને ટ્રેનિંગ કરતા હોય, એના માટેના પૈસા દેતા હોય કે અલગ જગ્યાએ નોકરી કરતા હોય તો એને અગાઉથી કહેવું પડતું હોય છે. એટલે આવા વિદ્યાર્થીઓ જે અમદાવાદ આસપાસ રહે છે ને રૂબરૂ નિગમમાં જાઓ અને નિગમને રજૂઆત કરો. અને એવું નથી કે વધારે વ્યક્તિઓને જવું, ત્યાં તમે ગમે એટલે જશો, બે થી ત્રણ વ્યક્તિઓને જ અંદર જે છે એ જવા દેશે. એટલે રાણીપ કચેરી ખાતે જાઓ અને ત્યાં એમને પૂછો કે સાહેબ આમાં શેના લીધે અટક્યું છે અને ક્યાં અટક્યું છે, એટલે તમને કહેશે કે આ વસ્તુ છે ને આ છે. પણ મને અત્યારે જે જવાબ મળે છે એવું કહેશે કે ટૂંક સમયની અંદર અથવા તો આવતા મંથની અંદર જે છે એ આનું કામકાજ શરૂ થઈ જશે. એટલે કોઈ કોલ લેટર કે એવું કોઈ મને કોઈ પ્રોપરલી તારીખ જે છે ખ્યાલ નથી. આપણે જે છે એ ફેબ્રુઆરી મહિનામાં કીધું હતું ત્યારે જે તે સમયે વાત મળી હતી, પણ ફરી પાછું કાંઈ આવ્યું નથી. એટલે પ્રોપરલી હું તમને કોઈ વસ્તુ જે છે કહી શકું નહીં, ટૂંક સમયની અંદર જે છે આવી શકે છે, બરોબર. હેલ્પરની પરીક્ષા ક્યારે એમ કહેશે? હેલ્પરની પરીક્ષા જે છે એ કંડક્ટર જે છે કંડક્ટરનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ આવી જાય, સાથે સાથે જે ડ્રાઈવરની ટેસ્ટ લેવાઈ જાય, ડ્રાઈવરની ટેસ્ટ લેવાઈ જાય, ત્યારબાદ જે છે હેલ્પરવાળા વિદ્યાર્થીઓ જે છે એ હેલ્પરવાળા વિદ્યાર્થીઓનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. અને ફાઇનલ મેરિટ લિસ્ટ આવે ત્યારબાદ તમારી પરીક્ષા જે છે એ લગભગ દોઢ મહિનામાં પછી આવે. ફાઇનલ મેરિટ લિસ્ટ આવે ને પછી દોઢ મહિનો તમને આપશે. હજી ફાઇનલ મેરિટ લિસ્ટ નથી આવ્યું. એટલે હજી જે છે એ હેલ્પરવાળા વિદ્યાર્થી મિત્રો છે તમારી પાસે લગભગ જે છે એ ત્રણક મંથ જેટલો સમયગાળો મારા અંદાજ મુજબ જે છે એ હોઈ શકે, ત્રણક મંથ જેવો, બરોબર. હવે આપણે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો કંડક્ટર બાબતે, બરોબર. કંડક્ટર બાબતે આપણે થોડીક વાત કરી લઈએ તો કંડક્ટર બાબતે જે છે એ સૌથી પહેલા તો મેં તમને શરૂઆતની અંદર વાત કરી એ પ્રમાણે અત્યારે કંડક્ટરની અંદર તમે આપણે જોટવા સાહેબ છે, મિલન જેઠવા સાહેબ છે, એના દ્વારા એક વિડીયો મૂકવામાં આવ્યો હતો અને એ કામ કર્મચારી પણ છે, એટલે કદાચ એમને ખ્યાલ હશે કે જે પણ હોય, પણ એ એકદમ વાત સાચી છે, કારણ કે એ પરિપત્ર પણ સાચો છે કે અત્યારે કંડક્ટરની અંદર શું થાય છે તો કે બદલી જે છે, બરોબર, બદલી, હવે આ ફેરબદલીનું કામકાજ જે છે એ ફેરબદલીનું કામકાજ ચાલુ છે જે તે ડિવિઝનની અંદર. દાખલા તરીકે છે ભાવનગર ડિવિઝન હોય તો ભાવનગર ડિવિઝનની અંદર જેટલા કર્મચારીઓ હોય કામ કરતા હોય રૂટની અંદર, તો એ બધાને કોને કોને પોતાના વતન જવું છે એનું એક આખું લિસ્ટ જે છે એ બનાવવાની કામગીરી જે છે ઉપરથી જે છે મધ્યસ્થ કચેરી તરફથી ભાવનગર ડિવિઝનને સોંપવામાં આવેલી છે. આવું બધા ડિવિઝન સોળે સોળ ડિવિઝનની અંદર થાય છે, કારણ કે આમાં જે નવી ભરતી કરશે ને તો આ લોકો તો દસ દસ વર્ષથી છે ને પોતાનું વતન મળ્યું નથી, બરોબર, એટલે એ લોકોને પોતાના વતનમાં જવાનો એક મોકો મળે અને બદલી ફેરબદલી કોને કોને કરવાનું છે એની આખી ચાર્ટ શીટ તૈયાર કરી અને પોતપોતાના ડિવિઝને મોકલી અને ત્યાં મધ્યસ્થ કચેરીએ મોકલવાનો એક પરિપત્ર મળ્યો હતો. એકદમ સાચી વાત છે. એટલે અત્યારે આ કામ ચાલુ છે. એનો મતલબ શું થયો કે હું ઝડપથી નવા કર્મચારીઓ જે છે, નવા કંડક્ટરો જે છે એને મોકલશે. અને નવા કંડક્ટરોને ક્યારે મોકશે તો કે પહેલા જે છે એ શિક્ષકો શિક્ષકોનું કામકાજ પૂરું થાય ત્યારે, એટલે કે ટૂંકમાં નક્કી થઈ જાય કે હા ભાઈ આટલા જે છે એ શિક્ષકોમાં જતા રહેશે અને એની એક યાદી કરશે કે ભાઈ હા શિક્ષકોનું મેરિટ લિસ્ટ આવી ગયું છે, ડીવી આવી ગયું છે, તો ડીવીની અંદર અમે જશું એટલે અમારી જગ્યા અહીંયા ખાલી થશે. તો એ પ્રમાણે જે છે આખો ફેરબદલી કાર્યક્રમ અત્યારે ચાલુ છે. એના પછી જે છે એ લગભગ આ એકાદ મહિનો આરામથી ચાલે એવું લાગી રહ્યું છે મને. અને ડીવીમાં તે હજી તમને તારીખ આપેલી છે, ખબર છે, ઉચ્ચતર માધ્યમિકનું છે, ત્યારબાદ માધ્યમિકનું આવશે, ત્યારબાદ પ્રાથમિકનું આવશે, એટલે એમાંય ઓછામાં ઓછો દોઢક બે મહિના જેવો સમય લાગશે. પણ ટૂંકમાં એટલો ખ્યાલ આવી જશે કે આટલા શિક્ષકો, આટલા જે કંડક્ટરો છે એમાં શિક્ષકો બનવા જઈ રહ્યા છે, એટલે એ લોકો અગાઉથી નિગમને જાણ કરી શકે છે. એટલે જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે આખું લિસ્ટ બહાર પડશે એની અંદર છે એ વધારાના જે છે એ કર્મચારીઓ પણ બોલાવી શકે, બરોબર છે. તો અત્યારે શિક્ષકોની ભરતી ઉપર એક કામ ચાલુ છે અને એનું કંડક્ટરો જે છે એ કંડક્ટરોની ફેરબદલીનું કામ ચાલુ છે. આ આખી પ્રોસેસ પૂરી થશે ત્યારબાદ જે છે એ કંડક્ટરોનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. આ ક્લિયર અને સ્પષ્ટ જવાબ. ચલો ત્યારબાદ હું તમારા હવે કોમેન્ટ બોક્સની અંદર જે છે એકવાર નજર ફેરવું છું. જેટલા પણ વિદ્યાર્થીઓ જે છે એ ખાસ કોમેન્ટ કરવાની બાકી હોય તો અમે કરવા માંડજો ફટાફટ. છેલ્લી પાંચ મિનિટ તમને આપું છું, તમારે જે કાંઈ ક્વેશ્ચન હોય તે ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર કહી દો. ધોરણ બારમાં કેટલા ટકા હોય તો તૈયારી કરાય? સિત્તેર પ્લસ હોય તો તૈયારી કરાય, મને એવું લાગી રહ્યું છે. કારણ કે કંડક્ટરની અંદર એટલે જનરલ કેટેગરીની વાત કરું છું, પછી એસસી એસટી ઓબીસી આની અંદર જે છે નીચું અટકી શકે. ને હજી ક્યાં નક્કી છે કે ધોરણ બાર પાસની ટકાવારી ઉપર જે છે એ તમને પંદર ગણાનો નિયમ લાગુ પડશે. બની શકે કે ગ્રેજ્યુએશન લાયકાત કરી નાખી છે એટલે ગ્રેજ્યુએશનના ટકાઈ ગણાય, બરોબર? એટલે કોઈ ઈ વસ્તુ નથી કે આ ગ્રેજ્યુએશન ઉપર આવી શકે અને કા ધોરણ બાર પાસ ઉપર આવી શકે. માર્ક ન અપાય. જો ખંત વિજયભાઈ છે ને, એક હું તમને મોનોપોલી કહું કે તમને એકવાર માર્ક આપી દે ને પછી એ લોકોને ખબર જ પડી જવાની છે અથવા તમને ખબર પડી જવાની છે કે બસ મારું જે છે એનું સિલેક્શન થવાનું છે, મારો ડીવીમાં વારો આવશે, એ સો ટકાની વાત છે. પણ પછી જે છે ને એ તમારો એક જે ધીરજ હોય ને પછી તમારા આમ ખૂટી જાય, તમને એક નક્કી થઈ જાય કે આ ઝડપથી ઝડપથી મને નોકરી મળે, પછી તમે નિગમમાં રજૂઆત કરવા જાઓ આવું બધું થાય ને, એટલે નિગમ પહેલેથી એમને ખ્યાલ જ હોય કે હું જો એમને કરવાનું છું, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તો આપી દીધું છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હમણાં તમે જુઓ કે હેલ્પરનું પ્રોવિઝનલ લિસ્ટ આપી દીધું, ફાઇનલ લિસ્ટમાં કંઈ કરવા નથી, માત્ર પાંચ છ નામ કોઈ રહી ગયા હોય તો એ ચડાવવાના છે. તેમ છતાં ત્રણ દોઢ મહિના ઉપર થયું તો એ નથી મૂક્યું. શા માટે? ફાઇનલ મેરિટ લિસ્ટ આવે ને તો એને ખબર પડી જાય વિદ્યાર્થીઓને કે આટલા વિદ્યાર્થીઓને પરીક્ષા દેવાનો વારો આવશે, પછી એ ઉતાવળ કરે. એટલા માટે એ લોકો જે છે આવું નિગમ જાણી જોઈને કરતું હોય એવું મને લાગી રહ્યું છે. કંડક્ટર ભરતીની અંદર કૌભાંડ વિશે યુવરાજસિંહે માહિતી મોકલી આપી છે. હા, સો ટકા એ પણ સાચી વાત છે. એટલે એની અંદર કોઈ કોર્ટ કેસ થયો કે એવી કોઈ મને માહિતી નથી, બરોબર. જે કૌભાંડ થયો છે આ આની અંદર જે છે કોર્ટ કેસ કે એવી કોઈ મેટર થાય તો આ ભરતીને કંઈક અસર થઈ શકે, પણ એવું હજી સુધી કંઈ વસ્તુ થયું નથી, બરોબર. હજી તો પોલીસ સ્ટેશને ફરિયાદ નથી લીધી, હજી તો પોલીસ વાળાઓએ ફરિયાદ પણ નથી લીધી, એટલે કોર્ટ કેસ થવાની વાત તો અલગ છે, હજી એવું કંઈ થયું નથી. એવું કંઈ થશે તો તમને જાણ કરશું. ક્લાર્કમાં બદલી થશે? ઓકે, ક્લાર્કની અંદર જે છે એ બદલી થશે કે કેમ એ તો હજી તમારે ઓછામાં ઓછું એક વર્ષ તો નોકરી કરવી જ પડશે. અત્યારે જે જગ્યાએ નોકરી કરો છો એ જગ્યાએ એક વર્ષ તો નોકરી કરવી જ પડશે, કારણ કે જે ક્લાર્કની ભરતી થાય એ લોકોને ડીવી ને બધું થાય, નિમણૂક પત્ર આપે, પછી ત્યારબાદ એ બધી વસ્તુઓ થાય, એટલે એકાદ વર્ષ આરામથી નીકળી જાય. ચલો, બીજા કોઈ છે? કોપામાં કોપાના એપ્રેન્ટિક્સના માર્ક ગણાય કે નહીં ક્લાર્કની અંદર? આની અંદર જે છે ક્વેશ્ચન છે, જૂની નોટિફિકેશન આજે હું ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઉં છું ક્લાર્કની, બરોબર, એકવાર વાંચી લેજો. કોપાના માર્ક ગણાય કે નહીં એ એકવાર ખાસ વાંચી લેજો, બરોબર. લગભગ જે છે એ કોપાના માર્ક આની અંદર જે છે એ આ વખતે નહીં ગણાય, કારણ કે આખી ભરતી ગ્રેજ્યુએશન ઉપર થઈ ગઈ છે અને ગ્રેજ્યુએશન ઉપર ભરતી થઈ છે ને એટલું એવું મને અંદાજ આવી આવી રહ્યો છે કે માત્ર તમારી લેખિત પરીક્ષામાં તમે સારું મેરિટ લાવશો ને એ જ તમારું મેરિટ ગણાશે. કેમ કંડક્ટરની અંદર કર્યું એ જ રીતે કરશે એવું મને પર્સનલી લાગી રહ્યું છે. ગ્રેજ્યુએશનમાં છોતેર ટકા થાય છે સાહેબ, તૈયારી કરાય? બિલકુલ કરાય. છોતેર ટકા એટલે સારામાં સારા ટકા કહેવાય. સાયન્સ વાળાને પૂછો છોતેર ટકા એટલે કેટલા ટકા થાય. ચલો, આ Gujarat Gyan કરીને મારીને મારી ફેક ચેનલનું નામ બનાવીને મને મને કોમેન્ટ કરે છે, બોલો સાહેબ સાસઠ ટકા છે. ઓકે, તો લગભગ પ્રશ્નો વિદ્યાર્થીઓના રિપીટ થાય છે, બરોબર. વધારાના કોઈ ક્વેશ્ચન આવતા હોય એવું મને લાગી રહ્યું નથી. એકાદ મિનિટનો સમય આપું છું, ફટાફટ કોમેન્ટ કરી નાખો. બાકી જે વિદ્યાર્થીઓના છે ને એક તૈયારી કરનારો વર્ગ છે ને એને મેં ટકોર કરી કહેવાય. જે લોકો તૈયારી કરે છે, જે લોકોને પ્રોપરલી જે છે એ તૈયારી આગામી સમયની અંદર જે છે આવું આવું થવાનું છે એના માટે તૈયારી કરવી છે, એવા વિદ્યાર્થીઓ માટે આ સેશન હતો. ખાસ જે લોકો તૈયારી કરતા હોય એવા મિત્રો સુધી આ સેશન મોકલી દેજો, જેથી કરીને એ જે છે એ આ અભ્યાસક્રમ પ્રમાણે, જૂના અભ્યાસક્રમ પ્રમાણે તૈયારી ચાલુ કરી દે, બરોબર. અંદાજિત કંડક્ટરનું મેરિટ વિશે તો વિડીયો મૂકેલા છે ભાઈ, જોઈ લો ને.
એપ્રેન્ટિસ અહીંયા આખી વસ્તુ અલગ છે ભાઈ, એપ્રેન્ટિસ આખી વસ્તુ અલગ છે. એપ્રેન્ટિસના માર્ક આ વખતે મળશે નહીં મને એવું લાગી રહ્યું છે. કોલેજની અંદર પણ વિદ્યાર્થી મિત્રો સાઠ પાસઠ ટકા હોય તો એ સારા કહેવાય. જે કોમર્સ બેકગ્રાઉન્ડથી આવે છે અથવા તો જે સાયન્સ બેકગ્રાઉન્ડથી આવે છે એ લોકોને તો બહુ સારા કહેવાય. ચલો ભાઈ, ક્લાર્કનું પ્રમોશન શેમાં આવે, કઈ કઈ એમાં જે છે એ નોકરી કરવાની હોય, શું વેતન દર હોય, આખે આપણે એક આખો ઇન્ટરવ્યુ લાવશું જેમ કંડક્ટરનો લાવેલો છે. પણ એને એકવાર ભરતી તો આવવા દો, થોડોક માહોલ તો જમવા દો, પછી બધી વસ્તુ તમારા માટે કરશું. પણ તમને આ એક ચેતવા કે ભાઈ આ રીતનું હોય છે ક્લાર્કની અંદર, આવી ભરતી આવવાની સંભાવનાઓ છે, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય એ લોકો તૈયારી સ્ટાર્ટ કરી દેજો. અને પગાર ધોરણ પહેલા કરતા વધી ગયો છે, પહેલા દસ હજાર આપતા, એને બદલે હવે એકવીસ હજાર એકસો અથવા તો છવ્વીસ હજાર આસપાસ પગાર મળશે. બરોબર છે? ચાલો, તો આજે આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. જે વિદ્યાર્થીઓ જે છે ખાસ કરીને અત્યારે GSRTC ની અંદર હેલ્પરની જે ભરતી ચાલુ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી કરનારો વર્ગ હોય અહીંયા, તો એવા વિદ્યાર્થીઓને ખાસ જણાવીશ કે આપણે GSRTC હેલ્પરનો કોર્સ જે છે એ ચાલુ છે, તો ખાસ એ કોર્સ જે છે એની પરચેઝ કરવાની લિંક અહીંયા હું કોમેન્ટ બોક્સની અંદર જે છે પિન કરી દઉં છું. એકવાર કોર્સની મુલાકાત લેજો અને તૈયારી જે છે સ્ટાર્ટ કરી દેજો. અને આવનારા સમયની અંદર પણ જે કાંઈ ક્લાર્ક ભરતીની અપડેટ આવશે એ અવશ્ય મૂકીશું અને આના માટે અલગથી ગ્રુપ કે એવું કંઈ બનાવવાનું થશે તો પણ બનાવીને તમને માહિતી આપતા રહેશું. તો ચલો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. નીચે કોમેન્ટ બોક્સની અંદર હેલ્પરનો કોર્સ મૂક્યો છે, તો એ પણ જે વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય તે જોઈ લેજો. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat.